સવાર સવારમાં મિત્રો મગર જોઈ લ્યો. આજ તો હાવ નજીકથી તમને બતાવું. જોયું બાકી આ પહેલી વાર આવું બન્યું એટલે આ બીતી નથી. હા, પેલા અહીં પાસે જ હતી. રાધે ઓરન વગાડું.
જરાય નથી બીતે મોરે મોરો આવી ગયો.
હમ હાલો ભાઈ, સવારનું ગુડ મોર્નિંગ. વિડીયોની શરૂઆતમાં જ અમારા તાલાળા ગીર ધણેજનો વ્યૂ જોઈ લ્યો તમે. મસ્ત મજાનો તડકો નીકળ્યો ને અત્યારે વ્યૂ ચેક કરો તમે. હેલો મિત્રો, તો કેમ છો બધા? જય શ્રી રામ બધાને. તો મજામાં જશો. ફરીથી નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ આપણે અત્યારે પૂઈ ગયા હતા, આઠ વાગી ગયા ને પાનમાં હજી ફૂલ ઝાકર છે. જો તમને બતાવું, આમ પાણી જ ભર્યું. હવે આપણે દવા છાંટવાની બધી તૈયારી કરી લીધી, છાંટવા જ માંડવાની છે. હાલો આપણે જઈએ આપણી ઓરડી બાજુ, બતાવું તમને દવા. હવે એટલી દવાનો આપણે ઉપયોગ કરવાનો છે, તો હાલો લઈ લઈએ. એટલે મિત્રો બીજી બે દવા આપણે લઈ આવ્યા કાલ. કાલનો vlog જોયો છે એમાં ખબર હશે. જો એક આ લીધી, એ પૂરી થવા આવી હતી, અને બીજી આ લીધી. આનું પેકિંગ ખુલે એમ નથી, દાંતેડી લાવે વધુ બાપા. તો હાલો આને હવે ચાલુ કરી દઈએ કામ. મિત્રો હું મારા ભાઈની ત્યાંથી પંપ લેવા ગયો હતો ને, ત્યાં પક્ષી જો એ તડકાનું પોતાને હુકવે, જો એની પાંખું ને બધું ભીનું થઈ ગયું હોય ને, કઈ નું એમ છે, જો હુકાઈ જાય ને એટલે એમ રહ્યું. તો મિત્રો આપણું દવા છાંટવાનું કામ ચાલુ છે. આ જોઈ લો આ પંપ. ભાઈ તડકો એવો છે ને એટલે થાકે બહુ લાગે હો ભાઈ. ને આપણે મોઢે મૂંગો એટલે બાંધો કે આ દવા છે ને શ્વાસમાં ન આવે, કંઈ મોઢે એલર્જી કંઈ ન થાય ને એટલે. ને હવે આપણે અહીં ઘડીક ફોરો ખાઈ લઈએ ઝાડવે. જોવો તમે, સવારે છ વાગ્યામાં ઉઠ્યો, હાથ થાય તો નીકળી ગયો, સાડા સાત આઠે અહીં પૂગી ગયો. દવા છાંટવાનું ચાલુ કર્યું. આપણા નવા પંપની નળી થોડીક લીકેજ છે તો ભાઈની ઘેરથી બીજી નળી લઈ આવ્યો. હવે એમાં જ્યાં રોકવાનું હોય ત્યાં બંધ નથી થતું, એટલે અત્યારે વાગી ગયા દસ, બે જ પંપ દવા છટાણી. હવે પાછો હું જાઉં બીજા ભાઈની ત્યાં પાછી નળી લેવા. તો આવી રીતના કંઈક છે ને. જો તડકો થઈ ગયો, તડકે બહુ દવા ન છટાય, પણ હજી પણ વાતાવરણ સારું છે. તો હાલો હવે જો મારા પપ્પા સ્કૂટી લઈને આવ્યા આટો મારવા, કેટલા દીથી આવ્યા નહોતા. હું તો સવારે મોટરસાઇકલ લઈને આવ્યો તો એ સ્કૂટી લઈને આવ્યા હતા. તો હાલો સ્કૂટી લઈને આપણે પાછા જઈએ. આ પંપ પાછો દઈ આવ્યો મોટા બાપાને, અને બીજો નળી ખાલી એક લઈ આવ્યો.
તો મિત્રો થોડીક મહેનત કરીને આપણે દવા તો છાંટી નાખી, આખામાં નહીં, મતલબ આ નીચેનું આખું કટકું આપણે પતાવી દીધું. ફોરો જ નથી ખાતો, મેં કીધું ફોરો ખાય તો પછી કરવું તો પડશે જ ને, એટલે વર્ગી જ ગયો. ને અટાણા વાગી ગયા બાર, હવે અડધી કલાક પછી મજૂરને જમવાનો ટાઈમ છે ને આપણે પછી જમી લઈએ. ને એના પછી બપોર પછી ચાર વાગ્યા પછી આ ખેતરનો વારો લેવાનો છે. તડકામાં તો બહુ દવા છટાય નહીં, ને અત્યારે હવે હેવી તડકો નીકળ્યો જોઉં તમે. ને પછી જો ટાઈમ વધશે ને તો ઉપરના ખેતરમાં હાંજ ન પડે ત્યાં સુધી દવા છાંટશું, કેમ કે કાલે છાંટવાની જ છે, આજે છાંટવાની જ છે, તો આજ મેળ આવે તો આજ પતાવી નાખાય. ને ભાઈ હવે ફાઇનલી આપણે આરામ કરીએ ખાટલે. હવે અમારા વજુ બાપા આવી જાય એટલે મજૂરનું કંઈ ધ્યાન રાખવાની ચિંતા નહીં. એ હમણાં થોડાક દિવસથી બીમાર હતા ને એટલે મેળ નહોતો આવતો. તો મિત્રો અત્યારે ચાર વાગવા આવ્યા ને હવે આપણે દવા છાંટવાની છે. તો અત્યારનો કંઈક તમને મોસમ બતાવું પહેલાં. ને હાલો આ તમને બધા વૃક્ષો બતાવું ક્યાં કેના વૃક્ષો છે. જો અહીંયા પહેલાં તો લીંબુડી છે, અત્યારે તમને એકેય વૃક્ષ નહીં દેખાય. એ પછી આ બધી રીંગણી ને એવું શાકભાજી છે. ને આ જે બધી કલમ છે ને, જો આ છે, આ છે, આ એ બધી અલગ અલગ કલમ છે. કેસર, હાફૂસ, લંગડો, રાજાપુરી, તોતાપુરી, આદિત્યા, બધી પ્રકારની કેરી છે. ફ્રૂટના વૃક્ષો છે, પણ અત્યારે કંઈ નહીં દેખાય, કેમ કે આ વાળ છે ને મોટો થઈ ગયો ને. ને જો આ કાળી શેરડી છે ને અંદર જો અડધો વાળ પડી ગયો જો તમે. ને અહીંયા એક સીતાફળનું ઝાડવું છે, બહુ મોટું છે પણ નથી દેખાતું અત્યારે. પછી આ બીજા પ્રકારની કલમ છે, આ બીજા પ્રકારની, આ અલગ, બધી અલગ અલગ જાતો આપણે તો યાદ ન રહે એટલું. ને આ અમારી વાડીનું સૌથી મોટું ઝાડવું જો. તો લઈ લીધો મિત્રો આપણે હાથમાં પંપ, ને હવે આપણે વર્ગી જઈએ પાછા. એક પંપમાં મિત્રો એક, આ બે, આ ત્રણ, આ ચાર ને પાંચ, પાંચ લાઈન લેવાની. હજી એક, બે, ત્રણ, ચાર ને પાંચ લાઈન હજી છે. ને એના પછી બે લાઈન, સાત લાઈન બાકી છે. એટલે બે પંપ ને માથે થોડોક પંપ જોશે. તો હાલો હવે આગળ પાછા. ને મિત્રો આ દેશી ભીંડા છે, જો આ લાઈનમાં આખું.
આપણે વજુ બાપાને એને ઘેર મૂકી આવ્યા, ટાઈમ થઈ ગયો એટલે. ને ભાઈ તમને એમ થાય કે કોણ છે વજુ બાપા, કાલે આપણે બતાવીશું. કેમ કે એ એનું કામ ખેતરમાં કરતા હોય એટલે આપણે પછી કઈ ડિસ્ટર્બ ન કરીએ. ને હું માન માન ટાઈમ કાઢીને વીડિયો ઉતારતો હોય, એટલે મને એમ થાય કે હાલો દસ મિનિટ નવરો છે તો વીડિયો ઉતારી લઉં, તો એવી રીતનું હોય બધું. દવા છાંટીએ, અંધારું ન થાય જ્યાં સુધી. ઓલું પક્ષી જો મિત્રો, એ ડૂબી જાય. જો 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 ડૂબી ગયું. કેવા કેવા પક્ષી જોવા મળે મિત્રો. સાંજના છ વાગી ગયા ને અત્યારે વ્યૂ જો, ને આપણે દવા છાંટવાનું ચાલુ જ છે ભાઈ. મેં કીધું આજ કાંઈ કામ નથી, આપણે છાંટી જ દેવાની છે. તમને તમારા કામ પ્રત્યે તમે લગાવ રાખો ને એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. એકલે એકલે જો આવું મસ્ત વાતાવરણ છે, મસ્ત મજાના પક્ષીઓ બોલે બધા, ને આજુબાજુ કોઈ અહીં રહેતું નથી, બધા ગામમાં જ રહે. આ છેલ્લો એરિયો કહેવાય ગામનો, એટલે આ જગ્યા ઉપર કોઈ રહે નહીં. હું એકલો જ છે અત્યારે, આજુબાજુ કોઈ નથી, પણ મજા આવે. આપણે રસ હોય ને કામ કરવામાં, કોઈ પણ કામ કરવામાં તમને રસ હોય ને એટલે કામ વ્યવસ્થિત થાય ને તમને કંટાળો ન આવે. અહીંયા થોડુંક જરા ખાટો દવા પૂરી થઈ ગઈ, જો અહીંથી વાં સુધી, એમ તો વધારે છે પણ બે લાઈન હતી, સટાઈ જાત થોડીક એવી વહી જાત ને તોય સટાઈ જાત, તો વાંધો નહીં, નવી દવા બનાવી લઈએ. હવે એક ઈયળની દવા પૂરી થઈ ગઈ તો એની નવી બોટલ કાઢવી જોઈએ. ચાલો આપણે ઓરડીમાં હવે જઈએ. ને ભાઈ આપણે ચાર પાંચ પ્રકારની દવા વાપરીએ, લીલી પોપટીની, સફેદ જીવડા, થ્રિપ્સ, ઈયળ અને એક વૃદ્ધિ વિકાસ માટે આવે બાયોફિલ્ડ. તો આવી કંઈક દવા છે, તો એક પૂરી થઈ તો આપણે કાઢી આવીએ. ને ભાઈ અત્યારે તો આખું સુમસાન થઈ ગયું, અહીંયા જો અંધારું થઈ ગયું હો. કટલાસ મિત્રો, આ કંઈક એવડી બોટલ છે ને ચારસોથી પાંચસો રૂપિયાની આવે, દસક પંપ થાય, દસ પંપ થાય, વધારે ન થાય. બહુ મોંઘી દવા છે, મને આમ ફિક્સ રેટ નથી ખબર. આમાં તો છસો પચાસ રૂપિયા લખ્યા, તો એટલા તો નહીં હોય, ચારસો પાંચસો છે કદાચ. બધી દવા એટલી જ મોંઘી આવે, પણ રિઝલ્ટ એક નંબર એમ. એમાં તમારે આમ સંતોષ થાય કે નહીં ભાઈ રિઝલ્ટ મળ્યું. જો કંઈક આવા મસ્ત પાન થઈ જાય. તો અત્યારે ભાઈ વાગી ગયા સાત સાંજના, ને આસમાનનો કલર હું તમને બતાવું, બદલી ગયો આખો. પહેલાં સવાર બપોર સાંજ બ્લુ કલર હતો, નેવી બ્લુ, ને અત્યારે તમે જો આમ લાલ ગુલાબી જેવું થતું જાય. જો એક નંબર હો. બાકી આ સાઈડ જો વધારે છે એવું, આખું આમ લાલ કલર જેવું લાગે જો. ને આ સાઈડ પાછું આવું પ્લેન છે. હવે अपने को दवाई में नाम लिखने का है, वरना कल आएंगे ना तो भूल जाएंगे कि किसमें कितनी डालनी है, क्योंकि दवाई काफ़ी सारी है। तो चलिए ये काम करके फिर घर निकलते हैं सीधा। હાલો ભાઈ, તો ફૂલ અંધારું થઈ ગયું. જોઈ લો, આપણી ગાડીની લાઇટે ચોખ્ખી દેખાય. ફૂલ અંધારું થઈ ગયું. હવે આપણે નીકળ્યા અહીંથી. આપણું ગામ તાલાળા, હું જ્યાં રહું એ અહીંથી દસક કિલોમીટર થાય. કેમ કે થાય સાડા અગિયાર જેવું, પણ આપણે દોઢેક કિલોમીટર કાપી લીધું, એટલે હવે દસ કિલોમીટર રહ્યા. ને નદી પણ આવી ગઈ.